અપહરણની અનેક ઘટનાઓ તમે સાંભળી હશે, જોઈ હશે, પણ ફિલ્મની સ્ક્રિપ્ટને પણ ટક્કર મારે એવી એક અપહરણની ઘટના બોટાદમાં બની છે, જ્યાં ઓઇલ મિલના માલિકનું અપહરણ કરવામાં આવ્યું, પરંતુ માત્ર ખંડણી માટે નહીં. અસલી કારણ અપહરણનું સાંભળીને તમે પણ ચોંકી ઉઠશો. જાણવા માટે જુઓ આ રિપોર્ટ.
બોટાદ પાળિયાદ પોલીસ સ્ટેશનમાં બેસેલા આ વ્યક્તિનું નામ વિપુલ શેખ છે, જે પાળિયાદ પોલીસ સ્ટેશનના પીઆઈને પોતાની સાથે બનેલી ઘટનાનું બારીકાઈથી વર્ણન કરી રહ્યા છે. સવારે કેટલા વાગે તેઓ ઘરેથી નીકળ્યા અને ઓઇલ મિલ સુધી પહોંચતા પહેલા તેમની સાથે શું બન્યું, કેવી રીતે બન્યું અને કોણ હતા આરોપીઓ જેમને તેમનું ફિલ્મી ઢબે અપહરણ કર્યું હતું. બોટાદમાં ઓઇલ મિલના માલિકનું અપહરણ. અપહરણ બાદ આરોપીઓએ કરી રૂપિયા પચાસ કરોડની માંગ. પોલીસે ગણતરીના કલાકોમાં મિલ માલિકને છોડાવ્યો. ભદ્રાવડી ગામમાં રાધે ઓઇલ મિલ ધરાવતા વિપુલ શેખનું સવારના સમયે ફિલ્મી ઢબે અપહરણ થયું હતું. ઘરેથી નીકળેલા વિપુલભાઈની બાઇકને ટક્કર મારી પાડી દીધા. ત્યારબાદ કાર લઈને આવેલા કેટલાક શખ્સોએ તેમને બળજબરીપૂર્વક કારમાં બેસાડી અપહરણ કરી લીધું હતું. જો કે ઘટનાની જાણ સ્થાનિકોએ પોલીસને કરી. પોલીસે મિલ માલિકનો મોબાઈલ નંબર ટ્રેસ કરવાનું શરૂ કર્યું. નાકાબંધી કરી મિલ માલિકની શોધખોળ આદરી. લોકેશનના આધારે પોલીસ વિંછિયા તાલુકાના સમઢિયાળા ગામ પાસે પહોંચી હતી. ત્યાં ગાડીમાં વિપુલ શેખને છોડી આરોપીઓ ભાગી ગયા હતા. પોલીસ મિલ માલિકને લઈ પોલીસ સ્ટેશન આવી હતી. આરોપીઓની ચુંગાલમાંથી છૂટ્યા બાદ પોલીસ સ્ટેશને આવેલા મિલ માલિકે રાહતનો શ્વાસ લીધો. ત્યારબાદ ઘટનાક્રમ પોલીસને જણાવ્યો હતો.
જિલ્લાની તમામ ટીમોએ એક સાથે કામ કરી અને ભોગ બનનાર છે વિપુલ નંદલાલ શેખ, એમને વિછિયા તાલુકાનું સમઢિયાળા ગામ, ત્યાંથી બનાવ બન્યા પછી લગભગ સાડા ત્રણ કલાકની અંદર છોડાવેલ છે. આરોપીઓ પોલીસની ટીમો સતત પાછળ હતી એટલે વાહન જગ્યા પર મૂકીને જતા રહેલા છે અને બીજી જે કંઈ પણ તપાસ છે એ હાલ ભોગ બનનાર છે એમને પૂછપરછ કરી, ફરિયાદીને પૂછપરછ કરી અને ચાલુ.
કોણે અને કેમ કર્યું હતું મિલ માલિકનું અપહરણ?
મિલ માલિકની પૂછપરછમાં ખુલ્યા આરોપીઓના નામ. અપહરણ કરનારા શખ્સો મિલ માલિકને જે કારમાં છોડી જતા રહ્યા હતા તે કારમાંથી પોલીસને ધોકો મળી આવ્યો છે. પોલીસના જણાવ્યા મુજબ સંજય ઓળકિયા, હિતેશ ઓળકિયા અને સાગર ઝાપડિયા સહિત પાંચથી છ શખ્સોએ અપહરણ કર્યું હતું. મિલ માલિકનું અપહરણ કરી તેમની પાસેથી રૂપિયા પડાવવાનો પ્લાન હતો. આરોપીઓને ખબર હતી કે વિપુલભાઈ દરરોજ સવારના દસ વાગે બાઇક લઈ તેમની મિલ પર જાય છે. રોજની જેમ શનિવારે સવારે દસ વાગે બાઇક લઈ નીકળ્યા હતા. મિલથી થોડે દૂર વિપુલભાઈની બાઇકને આરોપીઓએ કારની ટક્કર મારી. ત્યારબાદ વિપુલભાઈને ગાડીમાં બેસાડી અપહરણ કરી કાર ભગાવી મૂકી હતી. આરોપીઓએ માર મારતા અપ્યતે બચાવો બચાવોની બૂમો પાડતા લોકો ભેગા થઈ ગયા હતા. લોકોને આવેલા જોઈ આરોપીઓ અપ્યતને કારમાં મૂકી ભાગી ગયા હતા.
વિપુલભાઈ છે એ પોતે ભદ્રાવડીમાં એને એમના ફાધરને એ લોકો રાધે ઓઇલ મિલ ધરાવે છે, પૌવાની પણ મિલ છે. અને વિપુલભાઈની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળ્યું છે કે એની પાસે પહેલા આ જે અપહરણકર્તાઓ છે એમને આ આખો બનાવ બન્યો એ દરમિયાન પહેલા પચાસ કરોડની માંગણી કરી અને પછી જ્યારે એને આ જગ્યા પર છોડી દેવામાં આવ્યો ત્યારે પણ છેલ્લે એવું કીધું હતું કે તું અમને આંગળીયું કરાવી દે બે કરોડ. એટલે આ લોકોને એવો ડાઉટ હતો કે આટલા એમની ફેક્ટરી છે, ઓઇલ મિલ છે, પ્લસ એવી પણ વાત છે કે આ વિપુલભાઈ છે એ અત્યારે આપ જાણો છો એ રીતે સાયબર ક્રાઇમ ને ઓનલાઈન ગેમિંગમાં એમ કે વધારે પૈસા કમાયેલા છે. એ એટલે આમની પાસેથી મૂળ પૈસાના હેતુથી, ખંડણી માંગવાના હેતુથી જ આખો આ ગુનાને અંજામ આપેલો.
મિલ માલિકનું ફિલ્મી ઢબે અપહરણ કરી ખંડણી પેટે પચાસ કરોડ પડાવવા માંગતા આરોપીઓ હજુ પણ ફરાર છે. લોકો આવી જતા મિલ માલિકના અપહરણનો પ્લાન તો નિષ્ફળ ગયો અને તે બચી ગયા, પરંતુ જો કંઈ થયું હોત તો જવાબદાર કોણ તે મોટો સવાલ છે. ત્યારે આરોપીઓની ગરદન સુધી પોલીસના હાથ ક્યારે પહોંચે છે તે જોવું રહ્યું. ગજેન્દ્ર ખાચર, Gujarat first, Botad.